વડોદરાના પાદરામાં પથ્થરમારાનો મામલો, જ્યાં શોભાયાત્રા પર પથ્થરમારો કરનાર પોલીસ પકડમાં. કે પાદરાના ભોજ ગામે રામ શોભાયાત્રા પર થયો હતો પથ્થરમારો. પથ્થરમારો કરનાર તોફાનીઓની પોલીસે ધરપકડ કરી છે, જ્યાં 13 જેટલા તોફાનીઓની ધરપકડ કરવામાં આવી છે. 16 સામે નામજોગ તેમજ અન્ય 26 સામે નોંધાઈ હતી ફરિયાદ. તો વડોદરાના જે પાદરા ભોજ ગામે જે રામની શોભાયાત્રા પર પથ્થરમારાની જે ઘટના બની હતી તેમાં 13 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, કે જેમાં શોભાયાત્રા પર જે પથ્થરમારા કરનાર 13 શખ્સો છે એને ઝડપી પાડવામાં આવ્યા છે. પથ્થરમારો કરનાર તોફાનીઓને પોલીસે પોતાના સકંજામાં લઈ લીધા છે. તો 13 જેટલા તોફાની તત્વો જે છે, જે શોભાયાત્રા પર હુમલો કર્યો હતો તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે.